આજે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી ના સંરચના સંગઠનની છે ના અન્વયે આજે રાજકોટ જિલ્લા ભારતીય જનતા પાર્ટી ના અધ્યક્ષ તરીકે અલ્પેશભાઈ ની જવાબદારી પ્રદેશ ભાજપ તરફથી આપવામાં આવી છે આ જવાબદારી તેઓ સફળતાથી વહન કરશે અને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત કરવા માટે આગામી દિવસોમાં જે કાર્યક્રમો આવશે એ કાર્યક્રમો લઈને હંમેશા પ્રજા વચ્ચે જવાના છે આ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્રીય ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શન ગુજરાતની અંદર માનનીય ભૂપેન્દ્રભાઈની સરકારની જે વિકાસલક્ષી નીતિઓ છે અને સંગઠનમાં માન્ય પાટીલ સાહેબના માર્ગદર્શનમાં જે રીતે સંગઠન અને સરકાર સમન્વયથી કામ કરી રહ્યું છે એ આગામી દિવસોમાં રાજકોટ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય અલ્પેશભાઈ ઢોલરિયા અને નવી ટીમ એ રાજકોટ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત કરવા માટે કામ કરશે હું આપના માધ્યમથી એમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને ભારતીય જનતા પાર્ટી અને એના સંગઠને મજબૂત થાય એ માટેના સતત પ્રયત્નશીલ રહે એ માટેની એમની પ્રભુ શક્તિ આપે એવી પ્રાર્થના છું